અને જે કૂટ હતા સાબના કૂટ એ પણ બનાવવામાં આવેલા છે અને ગામના લોકો છોકરાઓ યુવાનોએ આ દિવસ મહેનત કરી અને બહુ જ મહેનત આ બધા બહુ બહુ મહેનત કરેલી છે આ ગામ થઈ જે પર્વ છે તેને સફળતાપૂર્વક એનું આયોજન કરેલું છે યુવાનો એ બહુ મોટો ફાળો છે યુવાનોનો પણ બહુ મોટો ફાળો છે અમારા ગામમાં અને અમારી સંસ્કૃતિ આદિવાસી રાજતા આદિવાય સંસ્કૃતિ મુજબ પારંપરિક

આજે અમને એમના કોઈ પૂર્વજોના પ્રતાપે અમને ગામ સાહી હિંદ કરવાનો જે મોકો મળ્યો તે બધા અમને પૂર્વજોના પૃવજો પરનો આભાર માન્યો છે અને છેલ્લા એક વર્ષથી અમે આની ગામસાહી હિંદ ઉજવવાની તળામાર તૈયારીઓ કરતા હતા અને આગળ જે ગામશાહી ની અંદર લગભગ લાખોની સંખ્યાની અંદર જે આદિવાસીઓ પધારીને આ અમારા જે પૂર્વજોને પૂજવાનો એમને સેવા કરવાનો જે મોકો મળ્યો તે બદલ આપ સૌનો અને ગાઢ ગાત તમામ ગામોના આદિવાસી સંભોનો ખૂબ ખૂબ આભાર માન્યો છે અમારા ગામના ઢોર ધોખાર અથવા તો અમારા ગામના કોઈ પણ રોગ રોગ જતો હોય તેમાં દેવાની અમારી ઉપર કૃપા હંમેશા વરસેલી છે અમારા ગામની અંદર જે દેવો હતા તેમાં અમે એક ઠેકાણે એટલે કે શિવરી માતા એક વ્યવસ્થિત સ્થાનક બનાવીને એમને પેઢી બદલવાના નિયમ અનુસાર અમે એક ઠેકાણે સ્થાપિત કરેલો છે એ લગભગ સત્તર દેવો છે અને બાકીના એકવીસ દેવો હજુ પણ અમારે હૈયાત છે એટલે અમે આ તબક્કે આ તમામ આદિવાસી ભાઈ બહેનો નો ખૂબ ખૂબ આભાર માન્યો છે જય જોહાર જય આદિવાસી મારું નામ રાયશીભાઈ મનુભાઈ રાઠવા અમે આદિવાસીના બામણી પરિવાર માંથી અમે છીએ રામ રામ જય આદિવાસી આજ રોજ અમારા બેસાઈ ગામ માં ગામશાહી ઇન્દ નો મેળો ઉજવાઈ રહ્યો છે બેસાવી ગામ માં ગામશાહી ઇન્દ અગિયાર અગિયાર થી વીસ અગિયાર સુધી ઉજવણી થઈ રહી છે એમાં બેસાવી ગામના ના સૌ યુવાનો સ્વયંસેવકોની જે વિવિધ સમિતિઓની ટીમ છે અને વડીલ છે ખાસ કરીને રાયસિંગ કાકા છે એની સાથે વિક્રમભાઈ આ તમામ ની ટીમે ખૂબ પુરુષાર્થ કરીને અહીંયા સુધી અને ગામ લોકોએ આર્થિક દાન પણ ઉધાર હાથે આપ્યું છે કર્મચારીઓ બાર હજાર રૂપિયા અને ઘરડી તમે પંદરસો રૂપિયા સાથે સાગનું દાન બીજા ઘણા બધા દાન અહીંયા ગામ લોકો તરફથી અને ખાસ રમદાન પણ મળ્યું છે સાથે સાથે અમારા ગામમાં જે ચાલીસ થી વધારે દેવી દેવતાઓ હતા એ મુખ્ય દેવી દેવતાઓ ઓગણીસ જેટલા અને ત્યાં સિંગોડા માતા એક જગ્યા સુવ્યવસ્થિત આયોજન કરીને સ્થાપન કર્યું છે જેનાથી આવતા જતા ગામ લોકો એના દર્શન આશીર્વાદ કરે અને અમારી પ્રાર્થના પણ છે કે દેસાઈ ગામ જ નહીં સમગ્ર આદિવાસી સમાજ ને રાણી કાજલ માતા બાબા પિથોરા દેવ બાબા દેવ અને ગામ ગુંદરાજ દેવ બાબા બેહાદેવ તેમજ ગોવાડિયા દેવ નોંધાદેવ આ તમામ દેવો આશીર્વાદ અમારા ગામજનો ને સાથે સાથે સમગ્ર આદિવાસી સમાજ ને મળે એવી આ ગામ સહિત ની ઉજવણી દરમિયાન અમે પ્રાર્થના કરીએ છીએ સાથે સાથે અહીંયા પારંપારિક રીતે કોઈ પણ ડીજે વગર અમે આ ઢોલ મોટર ના તારે દસ દિવસ બિલકુલ આદિવાસી રીત મુજબ રીત અને પહેરવેશ થી આ આખું ગામ ગામ સહિત ની ઉજવણીમાં માં જોડાઈ રહ્યું છે અને આજે ભવ્ય રીતે આ ગામ સહિત નો મેળો પણ થઈ રહ્યો છે